નમસ્કાર મિત્રો, સ્વાગત તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. વરસાદે ઉત્તર ગુજરાતમાં ધબધબાટી બોલાવી રહ્યું છે, ત્યારે કયા જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, રાજ્યમાં મુશળધાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે આજે સવારથી જ ઉત્તર ગુજરાતના ભાગોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને બનાસકાંઠાના દાંતામાં ચાર કલાકમાં આઠ ઇંચ વરસાદ પડ્યો છે. આવામાં હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. મિત્રો, આજે બપોરે એક વાગ્યા સુધીની આગાહી સામે આવી છે, જેમાં બે જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, જેમાં એક વાગ્યા સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી આપવામાં આવી છે, જ્યારે બે જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. સાબરકાંઠા અને બનાસકાંઠામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, જ્યારે બાર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ઉપરાંત અમદાવાદ સહિત ઓગણીસ જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, સાથે જ બનાસકાંઠાના દાંતામાં ચાર કલાકમાં આઠ ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે પાલનપુર અને વડગામમાં બે કલાકમાં બે બે ઇંચ વરસાદ ખાબક્યો છે. વરસાદને પગલે પાલનપુરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, જ્યારે બીજી બાજુ મિત્રો ભરૂચના હાંસોટના અંકલેશ્વરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. હાંસોટ પંથકમાં વિતેલામાં ચોવીસ કલાકમાં બે ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. મિત્રો, સાથે જ આજે ગુરુવારે ચાર કલાકમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. ચાર કલાકમાં ચુમ્માલીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. મેઘરાજાએ ઉત્તર ગુજરાતને ગમરોળ્યું છે. સાથે જ બનાસકાંઠામાં સાર્વત્રિક વરસાદ પણ વરસ્યો છે. દાંતામાં ચાર કલાકમાં આઠ ઇંચ વરસાદ ખાબક્યો છે. નર્મદામાં તિલકવાડામાં અઢી ઇંચ વરસાદ પડ્યો છે અને સાથે જ વડગામ, પાલનપુરમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. નાદોદ અને જખડિયામાં દોઢ ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે પાંચ તાલુકામાં એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.